તિલકવાડા, હું ન્યુટ્રિશન આસિસ્ટન્ટ. આજે સીએમટીસી તિલકવાડા ખાતે રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવી. તેમાં સીએમટીસીમાં દાખલ માતાઓને પોષણયુક્ત ખોરાક વિશે, સ્તનપાન વિશે તેમજ અનેક વાનગીઓ વિશે સમજણ આપવામાં આવી.
નમસ્કાર. આજે તિલકવાડા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તિલકવાડામાં પોષણ માહ નિમિત્તે આપણા અહીંયા પણ એક મસ્ત કેમ્પ અને પેલા શું કહેવાય, બધાનો તપાસ પણ રાખવામાં આવે છે સીએમટીસીમાં, જેમાં આજે લોકોને જાગૃતતા માટે સરસ જાત જાતની વાનગીઓ પણ બનાવવામાં આવ્યો છે અને સરસ રીતે એક સંવાદ પણ થઈ પેલા લાભાર્થી અને એમનું સગાવાળા સાથે, જેમાં doctor Ranjan sir, doctor Rashmi madam, doctor Shailaja madam અને સીએમડીસી તમામ સ્ટાફ હાજર રહ્યા છે અને વ્યવસ્થિત રીતે ડૉક્ટર રશ્મિ મેડમ, ડૉક્ટર રંજન સાહેબ સમજણ પાડ્યા છે અને એ જ મેસેજ ગામડા સુધી પહોંચે એ મારા ખાસ રિક્વેસ્ટ બધા લોકોથી છે. અને સાથે સાથે જે વાનગીઓ જે અહીંયા બનાવીને બતાવે છે, હું કહું છું કે એ વસ્તુ રિપ્લિકેટ ગામડા લેવલ સુધી થાય તો બહુ સારું. ધન્યવાદ. ડૉક્ટર સુબોધ, તાલુકા હેલ્થ ઓફિસર, તિલક.